Hello guys, welcome to my new blog. ગુડ મોર્નિંગ, જય માં મોગલ. આશા કરું કે તમે બધા મજામાં હશો. તો આજના અમારા બ્લોગના વિડીયોમાં બન્યા રહેજો અને જરૂરથી પૂરેપૂરો જોજો. ગાઈસ, અમે આવી ગયા છીએ ખેતરમાં, તો તમને બતાવીશું. મસ્ત મોટા મોટા જામફળ લાગ્યા છે. જોઈ શકો છો, બહુ બધા જામફળ લાગ્યા છે, પણ રાત્રે કંઈક જીવડા એને ખાઈ જાય છે તો તૂટીને નીચે પડી જાય છે બધા. બહુ બધા જામફળ લાગ્યા છે. આ જામફળ છે, બાજુમાં આંબો છે અને લીંબોડી છે. લીંબો લાગવાની તૈયારી થઈ ગઈ છે. ફૂલો બી આવી ગયા છે. અહીંયા નાના નાના લાગે છે. તુવેરો છે, બહુ મોટી મોટી થઈ ગઈ છે. હા, પાપડી લાગવાની તૈયારી જ છે. પૂરા ભરવાનું કામ ચાલે છે.
10 રૂપિયા તો મળી. હી નહીં યાર. આપણે હે ને સાફ કરી દે. આ ડૂડો લે મત કરે. ઓલા કર જે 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 દશામાની આરતી ઉતાર. ચારે ચારે ગામની, ચારે ચારે ગામની દશામાની આરતી, ચારે ગામની દશામાની આરતી. અંકલ, હા, ચારે ચારે ગામની આરતી.
શ્યામાની આરતી. મસ્ત એમની આ ગોળું થઈ ગયું તું. આલા અમે આ બીરા ગાડી ચોરી મારી. અમે ઉતાર નખ મારે મોમો મારે ઉધી થારી ઉભરે હપત ચલાવ. એને ચલવાનું હોય, ચલવાનું હોય, ચલવાનું હોય. શ્યામાની
છોકરો સવાર સવારમાં ચલો ખાઈ લો હેડો. ગાઈસ, અમે આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા સવાર સવારમાં. લગતણી રાજા રામદેવનું મંદિર છે. અહીંયા છોકરાઓ કંઈક રમે છે.
આ વિડિયો ઉતાર દીધા. એ મંગાના આવી ગયો. અરે કેવું ચાલે? વિડિયો ઉતારે હતા. ફોડી નતા ને એને તે બધો ને ગયા. ઓહ મંગા.
પકડ પકડ.
મેં પકડવા જ કરતા કારે હું લાવી કારે બોરા હજી નહીં આયા. અરે લે. બધે ઉતાર આવો તો. અરે પકડતે જ નહીં આ તો વિડિયો ઉતારે.
हेलो गाइस, हम जा रहे हैं घूमने के लिए।
મહાદેવ મંદિર. तो गाइस, हम आ गए हैं रुद्रा स्टूडियो कोठंबा।
કે આજા તું આજા.
અહીંયા તમને તમામ કામ કરી આપવામાં આવશે અર્જન્ટ. લોકેશનની વાત કરીએ તો કોઠંબા પોલીસ સ્ટેશનની સામે.
હાય, બોલો બોલો બોલો. દ્વારકા ખડા.